પલ જાય લાખની, ઘટમાં માળા જપી લે નાના.
રે તારી એક એક પલ જાય લાખની, ઘટમાં માળા રે જપી લે એના નામની.
ઘટમાં માળા જપી લે નાના.
ઘટમાં માળા જપી લે એના નામની.
રે સદગુરુ સાક્ષાત મૂર્તિ ભગવાનની, ઘટમાં માળા જપી લે નાના
રે સદગુરુ સાક્ષાત મૂર્તિ છે ભગવાનની, ઘટમાં માળા જપી લે એના નામની.
ઘટમાં માળા જપી લે નાના.
ઘટમાં માળા રે જપી લે એના નામની.
તારા પૂર્વના પુણ્ય ફળિયા,
તારા પૂર્વના પુણ્ય ફળિયા,
સમરથ સત્ય ગુરુ તને મળ્યા,
સમરથ સદગુરુ તને મળ્યા.
અંતર આનંદ જણાશે રણુકાર છે. ઘટમાં માળા જપી લે નાના.
રે તારી એક એક પલ જાય લાખની, ઘટમાં માળા જપી લે એના નામની.
ઘટમાં માળા જપી લે નાના.
રે ઘટમાં માળા જપી લે એના નામની.
રે સદગુરુ સાક્ષાત મૂર્તિ છે ભગવાનની, ઘટમાં માળા જપી લે નાના.
રે સદગુરુ સાક્ષાત મૂર્તિ છે ભગવાનની, ઘટમાં માળા જપી લે એના નામની.
સાંભળો તો એક વાત કરો, બાકી મારે તમારા દર્શન જ કરવાના છે. તમારી આંખોમાં તમારો સંસાર ભર્યો છે અને એ જ આંખોમાં સંસારને તમે જોઈ લીધો છે. સગા સંબંધીઓ, કુટુંબ, પરિવારો, વડીલો, પ્રજા, દીકરા દીકરીઓ, બધાની વચ્ચેથી તમે આજ મારા ગુરુની આજ્ઞાથી અમે તમારી પાસે આવ્યા છે. એના આવા આવા તો કેટલાય મનોરથ છે. આ બધાય મનોરથ મૂળદાસ પાસેથી કરાવે છે અને હું એ તમારી બધી વીર માતાઓની પૂજા કરવામાં રાજી છું. હું એક સાધુ મહારાજ કે ધર્મગુરુ કે એવું કાંઈ મારું પદ લઈને તમારી પૂજા કરવા આવ્યો નથી. જો તમે મને હૃદયથી માનો તો હું તમારો દીકરો થઈને તમારી પૂજા કરવા આવ્યો. તમારા દીકરાઓના તો તમને ઘણા અનુભવ છે, તમારા દીકરાઓના તો તમને ખૂબ અનુભવ છે, તમારા પતિ, તમારા સંસાર, એમાંય તમને ખૂબ અનુભવ છે. તમે જીવન કેવી રીતે પસાર કર્યું. હું તમને આ જૈન સંપ્રદાયની સાધ્વીઓ અહીંયા મોઢે, અહીંયા પોતાના મોં ઉપર, નાક ઉપર જે આપણે કોરોના વખતે માસ્ક એવી રીતે તમે ગામડામાં એને કોને મૂંગું બાંધીને નીકળ્યા છે એવી રીતના તમે કાંઈ બાંધ્યું નથી, પણ મૂંગા મૂંગા જીવન જીવો છો. તમારી પાસે બોલવાની ભાષા હતી બંધ થઈ ગઈ છે. નથી તમારા સસરા પક્ષને દોષ દઈ શકતા, નથી તમારા માવતરને દોષ દઈ શકતા. પણ ભાગ્યશાળી આપણે છીએ કે આપણે ગુજરાતમાં, ભારતના ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં, કચ્છ કાઠિયાવાડ, હાલાર, સોરઠ, ઝાલાવાડ, ગોહિલવાડ, આ બધા પરગણાઓમાં છેક દ્વારકા સુધી, છેક સોમનાથ સુધી, છે ગિરનારથી છેક આખો આપણો જે સૌરાષ્ટ્રનો વિભાગ છે ને, એમાં જ આ બધી બાબતો છે. બીજે ક્યાંય વિધવા કે એવું કંઈ જોવા મળતું નથી, બીજે લગ્ન નથી.
લગ્ન આપણા દેશમાં છે, ભારતમાં છે, ગુજરાતમાં છે. લગ્નની પ્રથા અહીંયા છે, એટલે આપણે વિધવા થઈ ત્યારે માથું પછાડીને મરી જાય આવો આપણા હૃદયમાં ભાવ હોય, પ્રેમ હોય. પોતાના પતિ પત્નીનું જીવન આપણા આ ક્ષેત્રમાં છે, બીજે ક્યાંય આવી પદ્ધતિ નથી. પરદેશમાં જાઓ ને, તમારા દીકરા દીકરીઓ ભાગ્યા છે ને, કેનેડામાં, ઓસ્ટ્રેલિયામાં, અમેરિકામાં, યુકેમાં ને જે બધા દેશોમાં જાય છે, એ કોઈ દેશમાં લગ્નનો સરવાળો નથી. એ લગ્ન કરે છે કોર્ટમાં જઈને કે હું તારી હારે 20 વર્ષ રહીશ જો મને ફાવશે, હા હું તારી હારે 10 વર્ષ રહીશ, હું તારી હારે 40 વર્ષ, એવા કોન્ટ્રાક્ટ હોય સરકારના ચોપડામાં એના નામ ચડાવીને કોન્ટ્રાક્ટ જેમ હોય એમ. પણ આપણે ત્યાં પદ્ધતિ એવા પ્રકારની છે બહેનો. એક રાજા એના સમય પહેલા ગુજરી ગયા. સાંભળો છો બહેનો, આમ અહીંયા છો કે ઘેરે પહોંચી ગયા છો? ચોરી કોણ આંખ છે છોકરાઓની, એવી વ્યાધિ કરતા નહીં કોઈ. તમને કહું, કોઈ વ્યાધિ કરતા નહીં. પુત્રનો મોહ કરશો ને તો એની પેઢીમાં પાછું આવવું પડશે. મોહ ન કરો. મોહ કરો તો એક મોહ કરો કે હે પરમાત્મા, જીવનને તમે આવું કોટે ચડાવ્યું, આવું જીવનને અમારા જીવનની આવી દશા કરી નાખી, પણ હવે જો અમારી પાસે જેટલા શ્વાસા હોય ને, હે દ્વારિકાના નાથ, હે વૃંદાવન બિહારી, હે કૃષ્ણ ગોકુલેશ, હે પરમાત્મા, તમે જેને માન્યા હોય એ પરમાત્માને બે હાથ જોડીને આંખો વીચીને એટલું કહેજો કે અત્યાર સુધી તો જીવાઈ ગયું, પણ ખબર વિનાનું જીવાઈ ગયું. આ શરીરના સગા છે એ બધાય દગો દેવાના છે, એ ખબર નહોતી, અને હતી ખબર તોય મોહમાં ને મોહમાં મમતા રાખીને જીવાઈ ગયું. પણ ભગવાન, હે નારાયણ, હે વિષ્ણુ ભગવાન, હે મહાદેવ, જે ભગવાન તમે તમારા હૃદયમાં સ્થાપ્યા હોય, માને સ્થાપ્યા હોય કે ઈશ્વર સ્વરૂપને સ્થાપ્યા હોય, પરંતુ હવે તો મારી મા, મારી બેન, મારી દીકરીઓ જે હોય તે હવે તો એક જ કરવાનું છે કે ભગવાન ખબર વિનાનું જીવાઈ ગયું છે, કેટલી ઉતાવળ થઈ, કેટલી આળસ થઈ, કેટલી ભૂલો થઈ, કેટલો કુસંગ થયો, આ બધુંય જાતું કરો ને ભગવાન. હવે જેટલા શ્વાસા બચ્યા હોય મારી પાસે, જેટલું મારે આ શરીરમાં રહેવાનું હોય ભગવાન, એમાં મને તમારા સિવાય કોઈ વાલું ન લાગે, કોઈ વાલું ન લાગે. તમે જ મને વાલા લાગો, આવું કરી દો, તમે જ વાલા લાગો ભગવાન. હે કૃષ્ણ, મને તમે જ વાલા લાગો. હે ram, તમે જ મને વાલા લાગો. હે ગુરુજી, તમે જ મને વાલા લાગો. હે જોગમાયા જગદંબાઓ, અનેક પ્રકારના તમારા રૂપ છે, તમે મારી માં છો, પણ હવે મને તમે વાલા લાગો, આવું કરી દો. હવે સંસારના મોહમાં ક્યાંય મને ફસાવશો નહીં, હવે સંસારની કોઈ માયામાં મને ફસાવશો નહીં. હવે તો તમે જ વાલા લાગો, મારું જીવન સફળ કરો, મારું જીવન. જેને ખબર નથી કે મારી માં કોણ છે, જેને ખબર નથી કે મારો પિતા કોણ છે, એની કોઈ નિશાળું નથી, એની નિશાળો નથી. એની નિશાળ તો એને કંઈક સજા મળે અને ત્યારે ઓય માં બોલી જાય, ક્યાંકથી પડે ઓય માં બોલી જાય. કોક વળી બાપનો ભગત હોય, એ બાપા, એ બાપા, એ બાપા, એ એને ભીસ પડે ત્યારે મા બાપ યાદ આવે છે. બાકીને સગવડ છે એમાં તમને તમારા માટે આખી એક નોખી ખુરશી નાખી દેવી પડે, કાં તો તમને એ કંઈક વસ્તુનું ધ્યાન રાખવાનું કહી જાય એટલે તમે એમાં લોભાઈ જાઓ. આ 2 કરોડનો માલ છે, એમાં અહીંયા જરાક તમે બેસો ને તો હું આ લોકો મહેમાનને સાચવી લઉં. સાંભળો છો? જો સાંભળતા હો તો એક વાત પૂરી કરી દો. એ રાજા એના ટાઈમ કરતા વહેલો નાની ઉંમરમાં એક જ દીકરો હતો, 15 વર્ષનો. એટલે ઓલી બાઈએ શું કીધું, રાજાના જે રાણી હતા ને રાજમાતા, એણે કીધું કે મારે મારા પતિનું માથું મારા ખોળામાં રાખી અને સતી થઈ જવું છે, મારે જીવવું નથી.
મારે જીવવું નથી. એટલે આખું એનું નગર હતું ને, બધા રાજી થઈ ગયા, બધા રાજી થઈ ગયા કે આવો આપણો રાજા, આવી આપણી રાજમાતા પોતાના પતિના મૃત્યુ થયાના એ મસ્તકને ખોળામાં લઈ અને સતી થઈ જાય તો ધન્ય કહેવાય. આજુબાજુમાંથી માણસો ભેળા થયા જોવા માટે કે આ સતી થવાનું, ખોળામાં માથું લઈ અને સળગી જવાનું એની ચિત્તામાં, એની સહેજ સળગે ને એની ભેરું સળગી જવાનું. વાસ્તે ગાસ્તે એ બાઈના રાજમાતાના તો વાળ ખુલ્લા છે, કપાળમાં કંકુ છે, આગળ ઈ છે ને પાછળ આગળ છે. બધા એ શમશાને આવ્યા, કોઈ દી નો આવે એ બધા શમશાને આવ્યા, જોવા આવ્યા. એ શમશાનમાં અગર ચંદનના લાકડાની એની સે એટલે એની ચિતા ખડકી હતી. રાજાને એની પર સુવાળિયા હતા. સાંભળો બેનો, એટલે જે પંડિત હતા ને બ્રાહ્મણ દેવતા એ બધી વિધિ કરતા હતા. એને વિધિ પૂરો કર્યો, રાજાના દીકરાના કપાળમાં ચાંદલો કર્યો. આ જે માતા રાજમાતા સતી થવા જાય છે એની પૂજા કરી. પછી બ્રાહ્મણ દેવતાએ કીધું, હે રાજમાતા, તમારા જમણા પગના અંગૂઠેથી અગ્નિ પ્રગટ કરો અને તમારા પતિનું માથું ખોળામાં લઈને ચિતા ઉપર બેસી જાઓ. રાજમાતા ઊભા થઈ ગયા, બેઠા તને પૂજા કરવા કે મારા જમણા પગના અંગૂઠામાંથી અગ્નિ પ્રગટ કરી શકું એવી મારામાં ત્રેવડ હોય તો મારા ધણીને મરવા જ ન દઉં. જમણા પગના અંગૂઠામાંથી અગ્નિ પ્રગટ કરી શકું એટલી જ મારામાં શક્તિ હોય તો મારા ધણીને મરવા દેતી શું કોઈ દિવસ. એટલે બાઈને સત્ય સમજાઈ ગયું, સત્ય સમજાઈ ગયું. સાંભળજો માતાઓ. એટલે ઈ રાજમાતાએ પોતાના 15 વર્ષના દીકરાના હાથમાં મસાલ આપી, મસાલ. એ મસાલ લઈને એણે કીધું કે તારા બાપના જમણા પગના અંગૂઠે મૂકી દે એટલે એના શરીરની ગતિ થઈ જાય, શરીરની ગતિ થઈ જાય. શરીર આખું બળી જાતું નથી, શરીર પૂરેપૂરું બળી જાય પછી થોડીક ભસ્મ રહી જાય છે હાડકાઓની.
અને એ ભસ્મ શંકર ભગવાન ચડાવે છે. એટલે આખું જગત એ શંકર ભગવાનને માને ન માને તો એ શંકર ભગવાનને માનવા પડે, કારણ કે સંસારમાં શિવ છે ને શિવમાં સંસાર છે. સંસારમાં શિવ છે અને શિવમાં સંસાર છે, પણ એ આખા સંસારને પેદા કરનાર, પ્રગટ કરનાર અહીંયા બેઠી આ તમે છો આખા સંસાર.